જંગલમાં જય સોનલમાં જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં ને આવી ગયા છે. આજ આપણે જંગલમાં પવડા સારવા તો આયલા જાય છે જંગલમાં ને આવી ગયું છે જંગલમાં બોડિયું ને ભેહું છે વાહે બહુ જ ગયું છે. તો ભેહું આવી ગયો છે ને આપણે પૂગી ગયા છે એ જંગલના બોડીએ. તો આ છે હાવજનો અવેડો કા? હાવજનો અવેડો છે ને ભાઈ? આ છે હાવજને પાણી પીવાનો અવેડો અને હું ને સાગરભાઈ આવી ગયા છે આ જંગલમાં. હથવારો સાગરભાઈ આવી ગયા છે આપણી. હે, હાવજને ભૂ પીવાનું છે એમ કહે છે ને વૈયા જઈ ભેહું પાસે ને ભાઈ ભેહું તો અમે રેડિયો મૂકીને આવ્યા જંગલમાં. આમ આજ્યું છે બહુ ઓલા એ બાવરમાં અંદર નાખીને આવ્યો ને અમે અવેડો તો પછી લઈ આવ્યા. હા, એમ રામ રાખે ને કોઈનો રાખે. ભાઈ ભેહું પાસે ભાઈ, નકર મસ્તીમાં ને મસ્તીમાં અમે ગાંડા ગાંડા ભેગા થયા. ભેહું મૂક્યું રેઢિયો જંગલમાં બાપી. તો અમે આવ્યા છીએ અંદર બાવરિયામાં આટા મારવા જનાવરને આમ જોવા ગીડ્યા છે બાવરમાં તો વાંકા વાંકા હાલ્યા જઈ ને ડોબાન મૂકીને આવ્યા રેઠા કા. અમે ગીડી ગયા છીએ અંદર. આમાં કંઈક વાંકા વાંકા હાલ્યા જઈ જનાવર જોતા જોતા. જનાવર તો હોય એમ હોય કે ન હોય એમ જોતા જોતા જાય છે. ને ભેહું તો હજી મેં તમને બતાવ્યું જ ને, તો આગળ ભેહું પાસે જાવ હવે. તો ભેહું તો આવી ગયું છે પવડામાં, આવી રીતે પવડા ખાય છે. અને હવે જવાનું છે આપણે આમ આગળ આંટો મારીને આવ્યા, એ બધું પવડા એ બધું ધોમ પીડ્યા ને અહીંયા તો જનાવરા ખાઈ ગયેલા છે રોજડા રોજ ઓલી બધું જ્યાં છે સાત આઠ તાકડી. તો પવડો તો પીડ્યો છે ધોમ જુઓ. ને આ બાપલિયા તો એ પવન ખાવા આવી ગયો ટાઢો. ને આ બાપલિયા તો દરિયો આવી ગયો છે. નજારો તો જુઓ તમે આમ વાદરાના ગોટા, નજારો તો કંઈક બે તરાનો છે. ને આપણે આવી જશે આ દરિયે ભેહું લઈને એ પાછા, નકર તો કાયમી કાંટા મારવા આવતા ને એટલે તો ભેહું લઈને આવી જશે દરિયો આપણે. ને ભેહું તો દરિયા કાંઠે સરસ છે હાવ એવું છે. નજારો તો બે તરાનો છે અલગ. ને અમે આવી જશે પવડા સારવા એવું છે. અને અમારા વિડીયો તમને કેવી જોવાની મજા આવે તો કોમેન્ટ કરી દેજો એક નાની એવી. તો આવી ગયો છે અખાડો અહીંયા, તો કંઈક હવે દોડા ને બોડા બાંધ્યું છે કસરત કરવાનું. ને ભેહું આવી ગયો છે પવડામાં. પવડો તો જોવો પીડ્યો આમ સોયત્રા કાઢી નાખ્યો એવું છે. ને આવ્યા છે જંગલમાં પવડા સારવા ને દરિયા કાંઠે દરિયો છે તો ભેહુંને હારે તો રહેવું પડે ભાઈ, જનાવર બનાવર હોય તો કંઈક દરિયાનો નજારો જોવો તમે આમ એક નંબર વરસાદ આવ્યો એવું થઈ ગયું છે. ને મસબા તો જોવો પીડ્યા કાંઠે બધે 9-10 મસબા પીડ્યા એક નંબર ને ત્રણ મસબા તો મોટા છે જોવા, આ ઓલા બે અને આ કાંઈ વસારે એવું છે. મોટી ટીમરું છે મોટી મોટી.
થાય પણ આ કાકાની છે બસ.
આ થાય પણ આ ભાઈની છે હો. પછી આ ઓલી ટાપુ છે ને આપણે એ આ ભાઈની છે. ને ભેહું આપણી અહીંયા છે ભાઈ, અહીંયા લાવવાનું છે આપણે. તો અમે તો એવું ભેહું પાસે ને પાણી પીવા જાય એવું હતું. ભેહું વહી આવ્યું છે હવે હાવ બારો બાર. ને અહીંયા જો જંગલમાં કોકે બાંધેલા છે પાણીના કુંડા, પાણી ભરેલું છે જુઓ. ને ઓલામાં સૈણ નાખેલી છે.
પાણી છે હવે ભરેલું છે ને ભેહું તો જંગલમાં સરે છે. પાણીના કુંડા જંગલમાં જોવા મળે ભાઈ આપણે તો. અહીં એવું છે, એટલી સેવા કરે છે માણસો બધાય પાણીઓ માટે. જંગલમાં કુંડા છે જોવાય રહ્યા એવું છે ને પવડો ભાઈ ધોમ પડ્યો છે તો પણ ખાચ્યું નથી ભેહું, ખાય પણ કાંઈ જમાવટ ને પવડામાં વરસાદ થઈ ગયો એટલે. ને પવડા ખાય છે ભેહું ને હવે જવાનું છે પાણીએ. સવારમાં મેં તમને હવે બતાવ્યું ને એમાં પાણી હતું થોડુંક એવું માલ પી લે એટલું. જઈએ આપણે પાવા ને ઓલી ભેં તો જો એ પીવા ભાગી જઈએ, અવેડો ભર્યો ને આપણા ભેં તો આજ આવ્યા છે. ને હાલો આપણે પાઈ આવીએ ભેહું ને તૈયારી થઈ ગયું છે ને 11:30 વાગી ગયા છે. આપણે 10 વાગે આવ્યા ને 11:30 થઈ ગયા, અત્યારે કલાકની માથે થઈ ગયું. તો હાલો હવે જઈ પાવા. તો જુઓ પાણી પીવે છે ભગર ને કારી ને બાપલિયા. અવેડો છે જંગલ વધારે તમને સવારમાં મેં બતાવ્યો હો. હવે નીકળી ગયા છે એ જંગલની બહાર જવો ને ભાગ્યા છે એ ખારે. ને ભાઈ ગરમી એવી કારા ગરમી છે, જો તો આખો પલ્લી ગયો, શર્ટ બટ બધું પલ્લી ગયું. એટલે ભાઈ ગરમી જ જુઓ. અહીંયા કંઈક બહાર આવ્યો પછી પવન જેવો તેવો આવ્યો હતો, નકર વારે નહીં હાલતા આપણા. ને ભેહું ભાગ્યું છે જુઓ ને અલે ઢીંગલ હાલ હાલો તો હવે ભાગી ભાઈ ખારે ને નીકળી જાય જંગલની બહાર. ને ભાઈ ગરમી એવી થાય છે. તો ભેહું વહી આવ્યું છે હવે બંધારામાં ખારામાં. ને આ વિડીયો ભાઈ રાખી દઈએ. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો ડાયરાને રામ રામ ને સીતારામ, જય મંગલમાં.